હેલો વિદ્યાર્થી મિત્રો, KHATRI CLASSES YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો યાદ કરીએ. તો અહીં આપણને પહેલા ઘડિયાની રચના બનાવતા શીખવાડેલું છે. અહીં ત્રણનો ઘડિયો આપણને આપેલો છે. તો આપણે ત્રણનો ઘડિયો આપણને આવડતો જ હોય છે, પણ ત્રણના ઘડિયાની રચના કેવી રીતે થાય? તો ત્રણનો ઘડિયો એક પુનરાવર્તિત સરવાળો જ છે. ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ. તો આપણે સરવાળો ન કરતા આપણે એને ગુણાકાર સ્વરૂપે લખીએ તો આવી રીતે લખાય, તો તમને ત્રણના ઘડિયાની રચના આવડી જાય. પછી અહીં એક પ્રવૃત્તિ આપેલી છે. અહીં ત્રણના ઘડિયાની રચના કરી એ રીતે પાંચ અને સાતના ઘડિયાની પણ રચના કરવાની છે. તો તમારે નોટબુકમાં આ જેવી રીતે ત્રણ ત્રણ મોતી લીધા છે એવી રીતે તમારે પાંચ પાંચ મોતી લઈને પાંચના ઘડિયાની, સાત સાત મોતી લઈને સાતના ઘડિયાની રચના કરજો, પ્રેક્ટિસ કરજો તો તમને આવડી જશે. અહીં મહાવરો આપેલો છે. તો જુઓ, ખાલી જગ્યા પૂરો. ત્રણ કેટલી વાર છે સરવાળો જોઈ લો, એક બે ત્રણ ચાર પાંચ છ. તો આપણે શું કરીશું? છ ગુણ્યા ત્રણ કરીશું અને એ ગુણાકાર કેટલો થશે? અઢાર. એવી જ રીતે આઠ કેટલી વાર છે? બે વખત છે, તો બે ગુણ્યા આઠ, તો જવાબ આવશે સોળ. નવ કેટલી વખત છે? સાત વખત, તો સાત ગુણ્યા નવ કરીએ તો જવાબ આવશે ત્રેસઠ. તો પુનરાવર્તી સરવાળાને તમારે ગુણાકાર સ્વરૂપે લખતા તમને આવડવું જોઈએ. પછી ઘડિયાના આધારે તમારે નીચેની ખાલી જગ્યાઓ પૂરવાની છે. વિદ્યાર્થી મિત્રો, તમને એકથી દસ ઘડિયા આવડશે તો આ ખાલી જગ્યા એકદમ ઈઝી છે. ત્રણ અઠા ચોવીસ. પછી પાંચનો ગુણાકાર કોની સાથે કરીએ તો વીસ થાય? તો કે ચાર સાથે. છ દુ બાર, એકદમ સહેલું છે. પછી પ્રશ્ન ત્રણ છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો સાત ગાયના પગ કેટલા થાય? તો તમને ખબર છે કે એક ગાયના ચાર પગ, તો સાત ગાયના સાત ચોક અઠ્યાવીસ પગ. તો એ પણ તમને આવડવું જોઈએ કે ગુણાકારનો વ્યવહારમાં ઉપયોગ તમને આવડવો જોઈએ. હવે સંખ્યા જ્ઞાન છે. તો એક અંકની સૌથી નાની સંખ્યા શૂન્ય છે, એક અંકની સૌથી મોટી સંખ્યા નવ છે, બે અંકની સૌથી નાની સંખ્યા દસ છે અને બે અંકની સૌથી મોટી સંખ્યા નવ્વાણું છે. સૌથી મોટી સંખ્યા પૂછે તો નવ નવ મૂકવાના અને સૌથી નાની સંખ્યા પૂછે તો એકની પાછળ શૂન્ય શૂન્ય મૂકવાનું. તો આગળ જોઈએ.
મહાવરો જોઈએ. નીચેની સંખ્યાઓને શબ્દોમાં લખો. તો પહેલી સંખ્યા છે ઇઠોતેર, પછી છે બસો ત્રેપન, આઠ હજાર સિત્તેર, એક હજાર બસો ને ચોત્રીસ, ચાર હજાર એકાવન. તો વિદ્યાર્થી મિત્રો, તમને સંખ્યા શબ્દોમાં લખતા આવડવી જોઈએ. હવે બીજો પ્રશ્ન છે, સંખ્યા અંકમાં લખવાની છે. તો સડસઠ કેમ લખાય? તો છ ગણ સાત સડસઠ, આઠસો ને ઓગણીસ, તો આઠડો, એકડો અને નવડો. તો તમને એ પણ આવડવું જોઈએ. લીટી કરેલ અંકની સ્થાન કિંમત લખો. તો પહેલામાં પાંચની નીચે લીટી છે, તો પાંચની સ્થાન જોવાનું. પાછળથી આપણે એકમ, દશક, સો અને હજાર એવી રીતે ગણીએ છીએ. તો પાંચની સ્થાન કિંમત શું થાય? પાંચ સોના સ્થાન પર છે એટલે પાંચની સ્થાન કિંમત પાંચસો થાય. તો તમને એવી રીતે ના આવડે તો તમારે કેવી રીતે યાદ રાખવાનું? બીજી રીત એવી છે, જે અંકની સ્થાન કિંમત તમને પૂછી હોય એ અંક પછી કેટલા અંક આવે છે એટલા શૂન્ય મૂકી દેવાના, તે એની સ્થાન કિંમત થઈ જાય. અને જીરોની સ્થાન કિંમત હંમેશા જીરો જ હોય તે યાદ રાખજો. પ્રશ્ન નંબર ચાર છે, તો તમને અહીં ચાર અંક આપેલા છે, ત્રણ, ચાર, આઠ અને સાત. તો એનાથી તમારે સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા બનાવવાની છે અને પછી એનો તફાવત પણ શોધવાનો છે. તો તફાવત એટલે એની બાદબાકી. તો તમને દસકાવાળી બાદબાકી પણ આવડવી જોઈએ. નીચેની સંખ્યાઓને સ્થાન કિંમતના સરવાળા સ્વરૂપે લખો. તો સાતની સ્થાન કિંમત સાતસો, ત્રણની સ્થાન કિંમત ત્રીસ, પાંચની સ્થાન કિંમત પાંચ, તો સાતસો વત્તા ત્રીસ વત્તા પાંચ, એવી રીતે તમને લખતા આવડવું જોઈએ. હવે અહીં ગુણાકારની રીત આપેલી છે. આગળ જઈએ તો પ્રશ્ન એક છે, કૌંસમાં યોગ્ય અંકો લખો. તો પેલો સરવાળાનો દાખલો છે, તો નવની અંદર આપણે કેટલા ઉમેરીએ તો એકમનો અંક ચાર મળે? તો પાંચ ઉમેરીએ તો આપણને નવ ને પાંચ ચૌદ મળશે, તો ચૌદો ચાર વધી પડી એક. હવે સાત ને એક આઠ થઈ ગયા. હવે આપણે આઠમાં કેટલા ઉમેરીએ તો એકમનો અંક ઝીરો મળે? તો કે બે ઉમેરીએ તો આઠ ને બે દસો શૂન્ય, વધી પડી એક. હવે પાંચ ને એક છ ને છ બાર, તો કૌંસમાં શું આવશે? બોક્સમાં બે લખવાના અને વધી એક મૂકવાની. છ ને એક સાત, તો સાતમે કેટલા ઉમેરીશું તો નવ આવશે? તો કે બે, એટલે બોક્સમાં લખી દેવાના બે. તો આવી રીતે તમને આ દાખલા આવડવા જોઈએ. પછી નીચેના ગુણાકાર કરો. અહીં આપણને એક અંક અને બે અંકના ગુણાકાર આપેલા છે, તો તમારે એ નોટબુકમાં ગુણાકાર કરી લેવાનો. પછી ભાગાકાર આપેલા છે, તો એકસો પંચ્યાસી ભાગ્યા પાંચ, તો તમને ભાગાકાર કરતા પણ આવડવું જોઈએ. પછી પ્રશ્ન ચાર છે, બોક્સમાં યોગ્ય અંક મૂકો, તો એ પણ ઇઝી જ છે, એ પણ તમને આવડશે. હવે પ્રશ્ન પાંચ શું કહે છે? એક શાળામાં ધોરણ એકથી પાંચના પ્રવાસમાં જનાર બાળકોની વિગત નીચે મુજબ છે, તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો સૌ પ્રથમ તો આપણે દરેક ધોરણના વિદ્યાર્થીઓનો, બાળકોનો આપણે સરવાળો કરી દઈએ તો જવાબ આવશે બસો દસ. તો પહેલો પ્રશ્ન શું પૂછ્યો છે? ધોરણ એકથી પાંચના કુલ કેટલા બાળકો પ્રવાસમાં જવાના છે? તો કુલ બાળકો લખી દેવાના બસો ને દસ. એવી જ રીતે પ્રશ્ન છ છે, એક નોટબુકની કિંમત પાંત્રીસ રૂપિયા છે, તો આવી નવ નોટબુકની કિંમત કેટલી થાય? તો આપણે પાંત્રીસ ગુણ્યા નવ કરવાના, એટલે જવાબ આવશે ત્રણસો ને પંદર. તો એ પણ તમને આવડવું જોઈએ. નીચે કેટલીક વસ્તુના ભાવની યાદી આપી છે, તેના આધારે પ્રશ્નના જવાબ લખવાના છે. તો અહીં ઉદાહરણ એક આપેલું છે, એક કિલોગ્રામ ચા અને ત્રણ કિલોગ્રામ ખાંડની કિંમત કેટલી થાય? તો એક કિલોગ્રામ ચા એટલે ત્રણસો દસ રૂપિયા અને ત્રણ કિલોગ્રામ ખાંડ એટલે આપણે પિસ્તાલીસ ગુણ્યા ત્રણ કરવાનું, એટલે ગુણાકાર બી અને સરવાળો પણ કરવાનો છે, એટલે જવાબ આવશે ચારસો ને પિસ્તાલીસ. પછી જાતે કરવામાં છે, બે કિલોગ્રામ મગદાળની કિંમત કેટલી થાય? તો તમારે મગદાળની એક કિલોની કિંમત દેખી લેવાની, પછી એના ગુણ્યા બે કરી દો એટલે એકસો સાહીઠ રૂપિયા જવાબ આવશે. પ્રશ્ન આઠ, સો રૂપિયાની પાંચ નોટ અને દસ રૂપિયાની ચાર નોટ બરાબર કેટલા રૂપિયા થાય? તો પાંચસો ને ચાલીસ. બીજાનો જવાબ આવશે એક હજાર નવસો વીસ. બે હજાર રૂપિયાની ચાર નોટ અને દસ રૂપિયાની છ નોટ, તો બે હજારની ચાર નોટ એટલે આઠ હજાર રૂપિયા થાય અને દસ રૂપિયાની છ નોટ એટલે સાહીઠ રૂપિયા થાય, એટલે ટોટલ આઠ હજાર સાહીઠ રૂપિયા થશે. પછી વિદ્યાર્થી મિત્રો, જાતે કરોમાં તમને અહીં કિંમત રૂપિયામાં આપેલી છે, તમારે એને કેટલા રૂપિયાની કેટલી નોટો જોશે એ પ્રમાણે એરેન્જ કરી દેવાની. અહીં મેં એક બે ઉદાહરણ લખ્યા છે કે બે હજાર પાંચસો રૂપિયા તમારે કરવા હોય તો પાંચસો રૂપિયાની ચાર નોટ જોઈએ એટલે બે હજાર રૂપિયા થયા, અને સો રૂપિયાની પાંચ નોટ જોઈએ એટલે પાંચસો રૂપિયા થયા, એટલે ટોટલ કેટલા થઈ ગયા? પચીસો રૂપિયા થઈ ગયા. એવી રીતે તમને દરેક જે રૂપિયા આપેલા છે એમાં કેટલી નોટો વપરાશે એ તમને આવડવું જોઈએ. પછી વિદ્યાર્થી મિત્રો, મહાવરો શું છે? પ્રશ્ન એક, નીચેની આકૃતિમાં કેટલો ભાગ રેખાંકિત છે તે જણાવો. તો અહીં આપણે અપૂર્ણાંકની રચના કરતા શીખવાનું છે. તો જે સરખા ભાગ હોય તો કુલ ભાગ નીચે લખવાના અને જેટલો બી ભાગ રંગ કરેલો હોય, રેખાંકિત કરેલો હોય તેને આપણે ઉપર લખવાનો. તો પહેલાનો જવાબ આવશે એકના છેદમાં બે. બીજી આકૃતિ જુઓ, તેમાં કુલ ખાના ચાર આપેલા છે અને તે નીચે લખવાના છેદમાં, અને જે રેખાંકિત કરેલો ભાગ છે તે એક જ ત્રિકોણ છે એટલે અંશમાં આવશે એક. તો અપૂર્ણાંકની રચના તમને આવડવી જોઈએ. પછી આપેલ અપૂર્ણાંક અનુસાર તેની સામેની આકૃતિમાં રંગ પૂરો. તો અહીં આપણને અપૂર્ણાંક આપી દીધો છે, તમારે એ મુજબ આકૃતિમાં રંગ પૂરવાનો છે. પછી ખાલી જગ્યા પૂરો. એક મીટર બરાબર સો સેમી થાય તો અડધો મીટર બરાબર પચાસ સેમી. પછી એક મીટરનો ચોથો ભાગ કેટલો થાય? પચીસ સેમી. અને એક મીટરનો ત્રીજો ભાગ કેટલો થાય? પંચોતેર સેમી. તે પણ તમને આવડવું જોઈએ. પછી એક લીટર બરાબર કેટલા મિલીલીટર થાય? તો એક હજાર મિલીલીટર થાય. પ્રશ્ન ચાર, એક માટલામાં ચૌદ લીટર પાણી સમાય છે, બીજા માટલામાં તેનાથી અડધું પાણી સમાય છે, તો બીજા માટલામાં કેટલું પાણી સમાય? તો ચૌદના અડધા કરી દેવાના, તો ચૌદ ગુણ્યા એકના છેદમાં બે, તો જવાબ શું આવશે? સાત લીટર. તો તમને ગુણાકાર અપૂર્ણાંક સાથે ગુણાકાર આવડવો જોઈએ.
મીરાના ઘરથી શાળાનું અંતર કેટલું દૂર છે તે આપણને કીધું નથી, પણ એવું કીધું છે કે ત્રણના છેદમાં ચાર ભાગનું છે. તો આપણે શું કરવાનું? સૌપ્રથમ આપણે એક કિલોમીટર બરાબર એક હજાર મીટર થાય તે યાદ રાખજો. પછી આપણે એક હજાર ગુણ્યા ત્રણના છેદમાં ચાર કરી દેવાનું, એટલે આપણને જવાબ મળશે સાડી સાતસો મીટર, સાતસો પચાસ મીટર. તો એનો મતલબ એવો થયો કે મીરાનું ઘર શાળાથી સાડી સાતસો મીટર દૂર છે. પછી બે બિંદુઓ વચ્ચેનું અંતર કેવી રીતે મપાય તેનો મહાવરો કરવાનો છે. તો પ્રશ્ન એક છે, નીચેની લીટીની લંબાઈ શોધો. તો તમને ફૂટપટ્ટીથી આ રેખાખંડ એબી, પી પીઓ અને એક્સઝેડના માપ શોધતા આવડવા જોઈએ. પહેલાનો જવાબ આવશે બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. તમારે ફૂટપટ્ટી લેવાની અને જાતે આ પ્રવૃત્તિ કરવાની. તમને સેમી આપેલા છે, તમારે એટલા માપની લીટી દોરવાની છે. પ્રશ્ન ત્રણ, ખાલી જગ્યા પૂરો. સો સેમી બરાબર કેટલા મીટર થાય? એક મીટર થાય. બે મીટર એટલે કેટલા સેમી? તો એક મીટર એટલે સો સેમી, તો બે મીટર એટલે બસો સેમી. એકદમ ઇઝી છે. એ પ્રશ્ન ચાર છે, અહીં માટલું, જગ, લોટો અને પ્યાલો આપેલો છે. દરેકમાં ગુંજાશ, દરેકની ગુંજાશ અલગ અલગ છે. પહેલો પ્રશ્ન છે, માટલું ભરવા માટે કેટલા જગ પાણી જોઈશે? તો માટલું વીસ લીટરનું છે અને જગ બે લીટરનું છે. તો તમે બે બે લીટર જગ ભરીને માટલામાં નાખો તો દસ જગ નાખો તો માટલું ભરાશે. તે પણ સહેલું જ છે. પછી સરવાળા કરવાના છે, તો કેવી રીતે સરવાળા થાય તે જોઈ લો અને તમારે જાતે સરવાળા અને બાદબાકીના દાખલા લખવાના છે. પછી આકૃતિઓ આપેલી છે, એની હદ કોને કહેવાય તેની સમજ છે. એને આપણે પરિમિતિ પણ કહીએ છીએ. તો તમને જેટલી બાજુઓ આપેલી હોય એના માપનો સરવાળો કરો તો આપણને હદ મળી જાય, એને પરિમિતિ પણ કહેવાય.
તો એના માટે પણ મહાવરો આપેલો છે. પહેલી આકૃતિ છે એની હદ શોધવાની છે, તો તમે ત્રણ બાજુનો સરવાળો કરશો તો ચોવીસ સેમી થશે. બીજી આકૃતિનો જવાબ બાવીસ મીટર થશે. ત્રીજી આકૃતિમાં બસો મીટર થશે. ચોથી આકૃતિમાં અઢાર સેમી થશે. એવી જ રીતે તમારે આ ગ્રાફમાં જે આકૃતિઓ દોરેલી છે એની પણ હદ માપવાની છે. એ પણ એકદમ સહેલું જ છે. પછી ત્રીજો પ્રશ્ન એવો છે કે આપેલી આકૃતિ કેટલા ચોરસ ખાના સમાયેલા છે તે ગણવાના છે. તો પહેલામાં આવશે બાર, બીજી આકૃતિમાં પણ બાર, ત્રીજામાં જવાબ આવશે પંદર. તો એ પણ તમને આવડવું જોઈએ. પ્રશ્ન પાંચ, અરવિંદ નીચેના મેદાનમાં પાંચ ચક્કર લગાવે છે તો તેણે કેટલા કિલોમીટર અંતર કાપ્યું કહેવાય? તો જો મેદાન લંબચોરસ છે તો આપણે એક ચક્કરનું પહેલા શોધી લેવાનું, પછી જે જવાબ આવે એના ગુણ્યા પાંચ કરો તો કેટલો જવાબ આવે એટલું અંતર અરવિંદ કાપશે. પછી ખાના દોરવાના છે અને ગણીને લખવાના છે. એકદમ સહેલું છે. તો આમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચનું આપણે જે બ્રિજ કોર્સ આપેલો હતો ચાલો યાદ કરીએ, તે આ તેનું સોલ્યુશન અહીં સમાપ્ત થાય છે. જો અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. Thank you.